વિશ્વકર્મા ફાઉન્ડેશન ગુજરાતની ગાંધીનગર ખાતે બેઠક યોજાઈ હતી. 22/9/24ના રવિવારના રોજ વિશ્વકર્મા ફાઉન્ડેશન ગુજરાત દ્વારા વિશ્વકર્મા સમાજના ઓફિસરો અને સરકારી નોકરીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ વચ્ચે સંવાદ સેતુની એક બેઠક સર્કિટ હાઉસ, ગાંધીનગર ખાતે યોજવામાં આવી હતી. ગુજરાત રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન આપેલું હતું. સરકારી નોકરીની તૈયારી કરતા વિદ્યાર્થીઓએ તૈયારી વખતે થતી મૂંઝવણો વિશે જણાવ્યું હતું. ઉપસ્થિત અધિકારીઓ અને ફાઉન્ડેશન ટીમ દ્વારા એમના માર્ગદર્શન આપેલ હતું અને ભવિષ્યમાં સારી સુવિધાઓ આપવાની ખાતરી આપેલ હતી. વધુમાં વધુ લોકો વિશ્વકર્મા ફાઉન્ડેશનના વિનામૂલ્યે ક્લાસનો લાભ મેળવે તેવા પ્રયત્નો કરાશે. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.